સુરત શહેરમાં મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને સિટી બસ અને બીઆરટીએસ બસમાં મહિલાઓ પોતાના ભાઈના ઘરે જઈ શકે તેના માટે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ મહિલાઓ અને તેમની સાથેના બાળકોને ફ્રીમાં મુસાફરીની સેવા આપવાનો નિર્ણય સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. ઓગણીસ ઓગસ્ટના રોજ મહિલાઓ બસમાં વિના મૂલ્યે મુસાફરી કરી શકશે. રક્ષાબંધન પર્વ પર મફતનો સેવાનો લાભ. સુરત મહાનગરપાલિકાના જાહેર પરિવહન સમિતિના અધ્યક્ષના સૂચન અન્વયે રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે બહેનો અને તેમના પંદર વર્ષ સુધીના બાળકોને બીઆરટીએસ બસો તેમજ સિટી બસમાં મુસાફરી કરવા દેવા અંગે જણાવવામાં આવ્યું છે. ઓગણીસ તારીખ સોમવારના દિવસના રોજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે સુરત સિટી બસ અને બીઆરટીએસ બસો તેમજ સિટી બસોમાં તમામ બહેનો તેમજ તેમના પંદર વર્ષના બાળકને ફ્રીમાં મુસાફરી કરવા બાબતની વ્યવસ્થા કરવામાં આવી છે. આથી શહેરની તમામ બહેનોને જાહેર પરિવહન સેવાનો વધુને વધુ લાભ લેવા બાબતે અનુરોધ કરાયો છે. સમગ્ર ભારતમાં સુરત શહેર માત્ર એક જ શહેર છે જ્યાં એક ટિકિટથી સિટી બસ અને બીઆરટીએસમાં મુસાફરી કરી શકાય છે. હાલમાં બીઆરટીએસના કુલ તેર રૂટ તેમજ સિટી બસના કુલ પિસ્તાલીસ રૂટ ઉપર આશરે દૈનિક બે લાખ જેટલા નાગરિકો જાહેર પરિવહન સેવાનો લાભ લઈ રહ્યા છે.